અને કોણ ઊંચું છે આવું વેળાએ બોલ, હું પાટનો ગોગો બોલું છું લ્યા. તે બરોબર પરમણ વગર વાત કરતો નહીં કોઈ દાડો. તમારી નો દરેકની વાત કરું છું. XYZ આવે તે પેલું પરમણ આલું છું માધાભાઈ, અને પરમણ વગર બોલતો નહીં. મને ખાલી દોઢ વધાવવાની એમ કહેતા આવડતું નહીં કે જા મટી જશે એવું. એ આવડે છે, હું કરું તો ખાલી વધાવો જ કાફી છે મારે. વધાવો વાલે હું તને એમ કહું જા થઈ જહ, પણ તને એવું ખબર પડે કે હું બોલું છું એ, નકર તને વિશ્વા ના પડે. તે દરેકને હું તો કહું છું, નકર મારા આ વેણ ને વધાવવાની એના 551 ને 52 ને 100 ને 111 આવા હાલવાની જરૂર નહીં. તે એકણ એક થી મોડી તે 555 વચ્ચે જેટલા વધાવા આવે ને એટલા મેં આલેલા છે બધાય. પછી 351 કયો કે 251 કયો કે 201 થી તે 55 માં જેટલા વધાવા હોય ને એ બધી જ કલમો મેં આલી છે નટુભાઈ. પણ બરોબર આ વેળાએ હું મજા બોલું છું તે ભાઈ બોલું છું કમ્પ્લીટ કહું છું, પાકું ને? લ્યો તાણ હું મારે તમને વધાવો આલવો છે ને હું મારે તમને ખમાન મજા કેવી છે. અને ઘરનું તંત્ર ડખાળા ચડ્યું અને પાછલા બરોબર 1.75 વર્ષથી વધારે ચડ્યું. જેવું પાછલા 1.75 વર્ષથી વધારે ચડ્યું. પરણેલા છો? હા, રેડી છે બધું? લ્યો તાણે કેટલો જણો રહો છો ઘરમાં? નકર હું ગણી આપું. હાથ થોય છે ખરો? હાથ, હા, હાથ થોય છે. નકર હું ગણી આપું ટીના ભાઈ એવું બોલું છું. સભઈ વધાવો પણ લે બરોબર મજા. આ મારો વધાવો. અને 2 મહિના ને 21 દાડા તને એમ લાગે કે ના આપણે હરખાઈ સારું છે. હું ધંધો કરો છો અને ઘરમાં સારું લાગે તો મારે પાસે આવવાનું. અને આ હું જે બોલું છું અને રવિવાર તમારે આવવું હોય તો આવવાનું, ના આવવું હોય તો એ તમારી મરજી. અને જે જે મારા પારા આવે છે એનું હું કોઈ દાડો ફેલ ટોપું કાઢતો નહીં. તે ડીઝલના પૈસા હું આલ દઉં છું.
પણ હાચી ભાવથી હાચા નાભીથી જ્યાં હોય તો મળી જાય ને. હા, નકર ના મળે પાછો. આખું વરસ તો કરો તો એ. અન આ વધાવો આલ્યો સમજો, તમારો ભાવ હોય તો ખાલી 3 જ રવિવાર કાપીશું મારે. પણ લ્યો બરોબર મજા. અને હવની જે બોલું છું તે મારો ભગવાન હવની લાજ રાખે, મારો શંકર. તે 3 દીવા કરો છો ઘેર? હું પૂજો છો હું? બીજું આખા વાહમાં ઘર ચેટલો તમારો પોતાનો? એવું નહીં કહેતો હું. મઢમાં એટલે તો આખા વાહના છે ને. હા,
અમે અમારા ઘેર રહીએ ને મારા ભાઈને
હું મઢની વાત છોડી દો કે મઢ એટલે તો આખા વાહનો કે જે 25-50 જે ઘર હોય 30-40.
ઘરમાં મારે
પણ તમે તમારો હક અડીન ઘર ચેટલો?
તો અમે જે મેલડીમાંના બેહારે ને કાકા ને અલગ અમે નહીં જતા. પણ અમે અમારા ઘેર
બોલો બોલો, એ તમારા મોઢે જ બોલાવું છે મારે.
અમે અમારા ઘેર ખાલી જોગણીમાં ફોટો હોય એટલે દીવા
હું 3 બોલ્યો કે 3 બાજુ બે બાજુ દેવ વેચાઈ ગયો. ઓય જોગણી પૂજાય, મેલડી પૂજાય અને ત્રીજું રહી ગયું. મેલડી તમે પૂજી, મેલડી બીજા ભાઈના ઘેર, જોગણી તમારા ઘેર, અને ત્રીજું ઘર એને બે વખત સધીન બેહારી પણ અડખઈ આવી નહીં. જો ગોડા ખોટું હોય તો કોઈ મારા ઉમરોટું પગ નહીં મેલવાનો. રેડી બોલું છું ને તે બરોબર. આ હવને મજા બોલું છું. કોઈ પગ મેલો ને પગથિયે એટલે કપાળ ઓછી લઉં છું. સતીશ તે બરોબર ખૂબ મજા. હવને જે બોલું છું તે મારો ભગવાન હવની લાજ રાખશે. બસ આટલું જ કે કહું હજી? હજી આટલું કીધું છો એ? હા, આટલો તો બારોટે ચોપડો ના ચીરે એવા ચોપડા હું ચીરું છું.
પગલી પડો અને પેલી પગલી વેર દો.
ભાઈ હું એમ કીધું કે લ્યો આ વધાવો તમને ટાઈમ સાથે આલ્યું કે આટલાથી મજા અને સારું લાગે એટલે મારે પાહેણ આવવાનું. હું તમને 2 મહિના ને 21 દાડા કોક કીધા, એટલે હું જે જે બોલું ને હોભળવાનું કમ્પ્લીટ, ન કે પછી એવું ના થાય કે ઇતિહાસ જ કીધો, એવું ના થાય. પણ હાથે હાથે હું બોલું છું એ ધ્યાન રાખવાની, મારે ઇતિહાસની જરૂર નહીં. ન કંઈક વધાવો આલીને હું તમને એવું કહી શકતો હતો એટલે લ્યો એ આ 2 મહિના ને 21 દાડા મજા થાય એટલે મારે પાસે આવજો.
તો તમે કદી હેઠો આલી છે.
પણ આ એક પુરાવો આલું છું હું, અને બરોબર લે હવની એ મજા.
બાપા કુવાજી વાળું બોલજે મહારાજ.
આ ડોશી મહેમાન બેઠ્યા છે
હા, ડોશીમાં.
અને બરોબર ઈવોનો ભાવ છે, ઈવોનો વિશ્વાસ છે. તે પાછલા 2-2.5 વર્ષથી મથું છું, 2-2.5 વર્ષથી મથું છું. ના માધુભાઈ, એ દાડા વાત કોક જુદી હતી, અત્યારે એવું થઈ રહ્યું છે કે એમ કે હવે તમને ખબર ના પડે, તમને ખબર ના પડે. કોક હોય ને એટલે લોક એમ કે એવા જ હતા તો કોક કરવું હતા એને એમ કહેતા એટલે ઓમ કર, એ આજે ઓન એવું શીખવાડે છે કે એમ નહીં ઓમ કરાય. સાચું બોલું છું ને? ચિયું ગોમ દશેલા તે બરોબર આ વેળાએ મજા હવને જે બોલું છું તે મારો ભગવાન હવની લાજ રાખે, મારો શંકર, તે બરોબર ખૂબ મજા. દશેલા ગામનો ઇતિહાસ હું બોલી ગયો છું, પણ હમણાંની એક વાત કરું છું. સાતમું કે આઠમું ઘેર મહિનું થયું તું બના? હા થયું તું. એવું થાય તમારે હકો? અને હું જે બોલું છું એ જ ઘર છે ને ઈવોનું. હા તે માધાભાઈ મજા. એ જ ઘેર માજી મરી ગયો, 3.5 મહિના થયા. ઈવાન છોકરા છે, ઈવાન ધોધ્યો થયો તો કોઈ? હા તે ભાગ લેવા જોતો તમે, રસ લેવા? હા બરોબર વેળાએ મજા ગોડામાં વેળાએ પાટનો ગોગો બોલું છું લ્યા. હવને જય બોલું છું માધાભાઈ, મારો ભગવાન હવને લાજ રાખ. જે બની ગયેલું છે એ જ શબ્દ કાઢું છું, મને એવું બીજું કહેતા આવડતું નહીં. અને ખોટી ના હોય ને ખોટી હોય તો મને પાછી આલી દેવાની બિંદાસ, સાચી ઠોકીને, સાચી ઠોકીને જ હું બોલું છું, વઠારાશી બોલતો નહીં.
હે બાપુ બાપુ.
પણ બરાબર આ વેળાએ લ્યો મજા. અને હવને જે કહું છું તે મારો ભગવાન લાજ રાખશે. પુરાવો આલ્યો છે ભાઈ હો. તે બરોબર આ છો ભલે દરેકને જે બોલું છું આ વસ્તીને મજા લ્યો પ્રવીણભાઈ, મારો ભગવાન આટલો વધાવો લખે તમારા હાથમાં. બોલો. એના પિયોરમાં સધીન શિકોતર પૂજાય છે એવું પેલા મને એક બોલાતો આગળ હું હેડ્યો, નકર નહીં હેડું. અને બરોબર આ વેળાએ મજા અને હવની જે બોલું છું તે મારો ભગવાન હવની લાજ રાખ. ઘર વેચાઈ ગયો, ઘર જતું રહ્યું બીજા ભાગમાં, દુઃખ થયું બીજા ભાગમાં, અને દીવો કને બંધ કરી દીધો. આવી વેળા છે કોઈની? તે બરોબર ખૂબ મજા. પાઘડીનું ભોન રાખીને બોલું છું માધાભાઈ, પણ પૂછાઈનો જવાબ આલું છું, ના પૂછાઈ ની જે હું થયું તે બરોબર આ ચોઘડીએ મજા, હવનું મજા, તે મારો ભગવાન હવની લાજ રાખ. અને બરોબર માધાભાઈ એવું પૂછો કે બરોબર કોણ ગોડું બની ગયું કને ઘર બહાર મિલવું પડ્યું? તે બરોબર આ ચોઘડીએ હું મજા બોલું છું, હવની જે બોલું છું. અને બરોબર 2.75 વીઘોનો નંબર. બોલું કે માગે રે તો રાખું. હા, તે બોના બોલું છું, સાચું બોલું છું. આ હું જે જે બોલ્યો એ. હા, અને બરોબર મજા હિતેશ, 2.75 વીઘોનો નંબર, બે પૈઠા અલગ પડી ગયા. આ ત્રણ 2.75 ને પેલું 2.75, એક કટકો નેનો, એક વેચાઈ ગયો અલગ જતો રહ્યો, એક જતો રહ્યો હોશિયાર હતો એના પાસે. એ નહીં બોલવાનું, એ મારે હોદવાનું છે, goga maharaj છે ને હું છે. પણ બરોબર આ વેળાએ મજા.
બે ભાગ પડી ગયા હોય તો થયું હોય.
એક મવડો મોટો હતો અને એક આપડે કણચી કહેવાય એવો બે ઝાડ મોટો એ ખેતરમાં હતો. એક આ ખૂણા એક આ ખૂણા. અન ખરાબો પડી રહ્યો હતો, કુવાનો ભાગ પડી રહ્યો હતો, એ ભાગ મજિયારો હતો. એ આજે એક જણને લઈ લીધો છે, એક ભાગમાં જતો રહ્યો. તાર પપ્પાને કેટલા પૈસા?
મારા પપ્પાથી છ ભાઈ, મારા પપ્પા ત્રણ, ચાર.
હા, હું પૂછું ને એટલો જ જવાબ આલવાનો. આ હું જે બોલું છું એ જમીનમાં ખબર પડે છે કે તારી જમીન તાર ભાગમાં જેણી આવી, ઓમ બેની હરખી જ હોય. આ 100 ભાઈ કીધા ને અને હું આ જે વાત કરું છું ને આ બે ભાઈઓની જ વાત કરું છું. મેં ત્રીજા નંબરનો ભાઈ ને એક ચોથા નંબરનો ભાઈ, આ બે ભાઈઓની જ વાત કરું છું. ખબર પડે છે ને કે ત્રીજા નંબરનો ભાઈ, ચોથા નંબરનો ભાઈ, છેલ્લા નંબરનો ભાઈ હતો એમાં તો કોઈ કીધા જેવું જ નહીં. ડાયા શું કે ગોડા શું ખબર પડતી નહીં. સાચું?
ચોથા નંબરના પૈસા ના.
હા, એવું હા હા નહીં કરવાનું, ખબર હોય એટલું જ કહેવાનું.
ત્રીજા ચોથા નંબરનો એક
એમાં ત્રીજો નંબરનો ભાઈ આવે એટલે ઉંમરથી, અને ચોથો નંબરનો ભાઈ આવે, થાય છે ને એવું?
આ ચોથા નંબરના શું કરે?
હા, એ ડકો આમાં હાના મરી ગયા એવું પૂછો માધાભાઈ.
અરે મરી ગયા.
પૈણેલા હતા? હા. અને ઉંમર જેટલી હતી
58.
અને મરી ગયા એ રે. અને એના વગર હું એક એવું બોલ્યો કે નેની ઉંમરમાં કોકના મગજ ડાઉન થયું અને જતું રહેવું પડ્યું.
કોઈ એવું મગજ આવું.
અને બરોબર સર બતાય, અને બરોબર તમારો વાહ પડે છે, અને તમારા વાહમાં પહેરતા મંદિરના બાજુમાં તમારે લેવા ખાવા નહીં કેતો એવું કશું શક નહીં. અને બરોબર ગળા પાહો કહેવાય, ટૂંપો કને ખાધો.
આ
આ ગોમની વાત કરું છું, ગોમના નાકામાં પહેવાની જે જગ્યા છે ને ઈ કણીઓ, દાખલા તરીકે બે બાજુ ઘર પડે છે, થોડી નબીરી પડે છે, હું એને કહું એટલે ખબર પડે.
આ
ગોમમાં હોભળી શકો ને કોઈ ટૂંપો ખાઈને મરી ગયો એવું? અને હું તમને જગ્યા અને ઘર બતાવું એટલે તમને ખબર પડે
એટલે તું કોમ કર, તું મહારાજને પગે લાગી લે, કૃષ્ણ પગે લાગી લે.
કે
અને આવતા રવિવાર તાર મમ્મી તાર ભાઈને લઈને આય.
માધાભાઈ
તો આની વાત
નહીં આવું, નહીં આવું. ચો લખું બોલો, આવશી? હા, નહીં આવું બોલો, ચો લખવું છે? હા માધાભાઈ, આવતા રવિવાર જો મળો મને કહેજો, પણ બરોબર લે આ વેળાએ હું મજા બોલું છું.
એને આવતા હોય.
આ જે હું ઘર કહું છું ને બોલ પબડી લે કે વાહના રસ્તો પડે છે, ગલેરી પડે છે, આગળ પેલો થોભલો, એના બાજુ દુકાન અને એના ચોથા નંબરનું ઘર છે, ઈકણ બનાવ બની ગયેલો છે. એથી બરોબર પાછળ હેડે જઈએ એટલે કશું તમારો ઘર આવે.
આ ઘરના આગળ
ઘરના આગળ નહીં, દાખલા તરીકે તમારા ગામની
ડિસ્કસ કરવાનું તો કેસ કરી
એને ખબર ઇન્સ્પેક્ટરની છોકરી બધું ખબર
ભાઈ ખબર પડી, હું બોલ્યો એમાં ખબર પડી કે દાખલા તરીકે તારા ઘેર જવું છે મારે
બધા
ગામડા વાળા તો ત્યાં તો સિટી વાળું છે.
તારા વાહમાં નાકા તો તારા ઘેર જતા જતા એ ઘર આવી જાય વચ્ચે.
ખબર હોય તો કેસ કરતા તો કેસ બગડી જાય.
આજ હું બોલું છું
ગામડા વાળા આટલી ખબર પડે તો એ આપણે ડોફળાઈ જઈએ.
એ ઘર વચ્ચે આવે ઈકણ હોય.
તું ગભરાઈ જાય ને, ગભરાઈ જાય તો બોલ.
જોયું હોય હું કહેતો કહેતા ખબર ના હોય.
ખબર ના હોય.
ખબર ના હોય ને.
બરોબર મજા હવને જે અને ખૂબ જે કહું છું લે ભાઈ, આ બોલું છું ને બકા જીરો જીરો બોલું છું અને ભગવાનના ઘર સુધી બોલું છું. અને તું તાર કોઈક મોટું આવે ને એટલે હું સાબિત કરે અને એમ કહે છે કે હા,
તું પગે લાગી કે તારા બધું સારું થાય, તાર ભાઈ તાર માં આવી એવું કર.
પણ લ્યો બરોબર હું મજા
પગે લાગી, તારું કલ્યાણ થાય, પગે લાગી કે ભક્તો થાય.
હવને જે બોલું છું.
પગે લાગી તો પગે લાગી એટલે મારી કલ્યાણ કરી દેજે. પેલા દૂધ ના કરો,
વાત સાચી.
લાગી તાર પગે લાગી, ગોગા બાપાને પગે લાગી.
ના ખબર પડે નહીં.
અને તાર મમ્મી અને તાર ભાઈ આવે ને તો આવતા રવિવાર આવજે, એટલે એમને બધી વિધિની ખબર હોય, તાર મમ્મીની ઘરની ખબર હોય, તને બધી ખબર હોય, તમારે હજી છોડીઓ બાઈ મોણસ બધું ખબર જ ના હોય.
એટલે 15 તારીખે મુદત ભરવાની છે દલપાની. અને
મુદતમાં હજી
બે તારીખ પૂછી છે, 100 મહિનાના લીધા બાકી છે.
51 51,000 છે ઉપર.
મુદત ના દોઢ આવી ગયા. વાત સાચી.
બોલો હેડો.
ફાઇનલ બરાબર ને?
હા, એક ફાઇલના 51,000, બીજી ફાઇલના 51,000.
20 લાખ બોન્ડ ભરવા એના કરતા
માધાભાઈ, હા,
હા ભાઈ, હા તો
20 લાખ
તે બરોબર મજા. 51 લાખનું હું કામ કરતો હોય તો એટલા ના માગું?
તમે તી કરાય, હું તો પકડી રહ્યો મને
અત્યાર સુધી તો લીધા નહીં કોઈના, પણ બરોબર હું મજા કહું છું ભાઈ. હવને જે બોલું છું મારો ભગવાન લાજ રાખો.
જ્યાં તારે
લીધા નહીં એ જ ભૂલ કરી.
એ લ્યો મારો શંકર તમારા હાથમાં વધાવ લખ ટીના. લ્યો
ભગવાન લીધા નહીં એ જ ભૂલ કરી.
લ્યો ભાઈ,
જેટલા જેટલા જણા લાઈવ જોશે એ ખબર પડશે.
મારે તો ખાલી જ વધાવવાનો છે. અને એ આ બીજો
હા, એ નહીં કેતો આ શું
ભાઈ લ્યો, એ આ પકડો બીજો.
એમ જો મારે એના છોકરા
તે બરોબર હું મજા બોલું છું, હવને જે કહું છું તે મારો ભગવાન લાજ રાખન.
જ્યાં તારે.
બરોબર તમે જે માગ્યું છે મેં આલ્યું છે કલમ. હો ભાઈ, તમે દોઢ માગ્યો તો દોઢ ને મી ઉપર બે વધાવા મી આલ્યા છે અને બે નવ જ છે ભાઈ. હા, તો મજા કહું છું અને જે બોલું છું તે મારો ભગવાન તમારી આશા છે એ પૂરી કરો. અન પણ હારા રવાનું, હારા રવાનું એટલે હારા રવાનું એટલે બસ નહીં ધોઈને ચોખ્ખા ટાઈટ રહેવાનું એવું નહીં,
બોલો સાહેબ. મજા મજા, બોલો. એવું એક જગ્યાએ બેઠો છું એટલે એક અડધો કલાક કલાકમાં તમને રિંગ કરું સામેથી.
ખબર પડી? પણ બરોબર હું મજા કહું છું કે મારો ભગવાન હવની લાજ રાખે.
હા, હું એને વાંધો નહીં, હું એને રિંગ કરું છું, થોડી વારમાં તમને રિંગ કરું ભાઈ.
લ્યો ભાઈ, ખૂબ મજા. તે આ વેળાએ હવની જે બોલું છું આવું તો હશે ક્યાં નાય જલી રહ્યા છે. પણ કલમ મેં પહેલી આલી છે, હું બની છે તે હોળ તો નહીં ત્યાં નહીં મો. હા, 15 મને ખબર હો ભાઈ, 15 તો કેટલા છે ભાઈ?
લે
પાણી ભરો.
ઉભરા લે આમ હમણાં સટકાર છે ખોટા બે જબરે
હાલ લાગે હાલ લાગે.
તે બરોબર વેણ થયું કોઈ 15 થયા અને કોઈ 16 ના થયા. જે થયા હોય
ઓય
14 ને 15.
પટાડો
એ જો આ એક વધારો આલવો છે મારે એવું કેવું છે.
ક્યાંથી આવ્યો છું? આ વધાવો આલું છું. આજથી 11 દાડા કર અને તમારું હું સપનું આવે છે, હું બને છે, હું બતાવે છે, એ તમારે મને કહેવાય.
આ પીકેન કહી દો અમે ભૂલ જવાય એવું.
હા, પણ ફેરથી કહું છું, આ તો મળીને અમુક મળીને હેડ્યા ને, મળ્યા ને, અને હું 11 દાડા બોલું છું. મને તો ખબર નહીં, પણ હું કહું છું તમે હોમાંથી. ત્યાં તો તમે મન મળીને હેડ્યા અને મળીને હેડ્યા એટલે બોલું 11 દાડામાં બોલું છું, 11 દાડામાં પૂરું હું કરું છું.
આવું કે કરે ને
મળીને હેડ્યા પછી શું કહેવાનું છે એ તમારે મને કહેવાનું. લ્યો ભાઈ, હવની મજા.
તો 100 રૂપિયા મને આલીએ કઈ ના ધારે તો કોઈ ધારતું જ નહીં. ના ધારે ગોડું
માતાજી બેહવા દે.
તો ચાલુ કરો, ચાલુ કરો.
તો હું કેટલો વરસ થયો?
બરોબર પકડી રાખો, લાઈવ તો રાખો. ઊભો રહે ને પકડ લે, પતી ગયો.
ભાઈ ઊભો થજે.
મને ના ફાવે.
એટલે મને
એમાં
એક સાઈડ લઈને આપણે શું કરી
તું મરતો લઈને ઊભો થઈ જા.
ગોપા, તારા વગર નહીં કરું.
હું તો આલુ જ છું ને, ચાલ બરોબર ત્યાં કીધું.
નહીં મળે.
મેં લોકો લાવ.
આ તો તાર જાગો.
ભાઈ હાલ પહેલા. હા.
એ.